એલોન મસ્કનું X થયું ડાઉન. એલોન મસ્કનું X ડાઉન થતા સમગ્ર વિશ્વમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. X ડાઉન હોવાને કારણે વિશ્વના વિવિધ ભાગોમાં સેંકડો વપરાશકર્તાઓને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આઉટેજ ટ્રેકિંગ વેબસાઇટ ડાઉન ડિટેક્ટર અનુસાર આજે એટલે કે 21 ડિસેમ્બરે વિશ્વના વિવિધ ભાગોમાંથી 7,000થી વધુ વપરાશકર્તાઓએ X ડાઉન હોવાની જાણકારી આપી છે. વપરાશકર્તાઓએ સવારે 10:54 એક્સ સાથે સમસ્યાઓની જાણ કરવાનું શરૂ કર્યું. ઘણા વપરાશકર્તાઓ હજુ પણ આઉટેજની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ડાઉન ડિટેક્ટર મુજબ X આઉટેજની જાણ કરનારા કુલ 7,193 વપરાશકર્તાઓમાંથી 56% વપરાશકર્તાઓ વેબસાઇટ સાથે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. રિપોર્ટિંગ કરનારા કુલ યુઝર્સમાંથી 35% વેબસાઇટ સાથે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. 9% વપરાશકર્તાઓએ સર્વર કનેક્શન સમસ્યાઓની જાણ કરી છે. હાલમાં આ આઉટેજને લઈને કંપની દ્વારા કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. X ડાઉન હોવાના કારણે એપનો ઉપયોગ કરનારા વપરાશકર્તાઓને નવી પોસ્ટ જોવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ફીડ રિફ્રેશ ન હોવા ઉપરાંત તે કેટલીક પોસ્ટની મીડિયા ફાઇલો પણ જોઈ શકતા નથી. કેટલાક વેબ વપરાશકર્તાઓએ જાણ કરી છે કે X ડાઉન થવાના કારણે તેમનું અકાઉન્ટ આપમેળે લોગઆઉટ પણ થઈ ગયું છે. અગાઉ આ વર્ષે ઓગસ્ટ અને જુલાઈમાં પણ X યુઝર્સને આઉટેજની આવી જ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.